નમસ્કાર મિત્રો, તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસને સોમવારના રોજ ગામ ડાંગરવા નિવાસી ચિમનભાઈ નાથાભાઈ ભરવાડ નાડિયાનું અવસાન થયેલ અને તેમના બાર દિવસ એટલે કે બેસણું તારીખ પચીસ પાંચ બે હજાર પચીસને રવિવારના રોજ સવારે દસથી એકમાં રાખેલ છે. તો સમાજના સર્વે ભાઈઓ બહેનોને જણાવવાનું કે તેમના બાર દિવસનું લાગતા વળગતાને જાણ, જેને જાણ નથી તેમને જાણ કરશો. અને એક ખાસ નોંધ મિત્રો, ચિમનભાઈ સવારે ઓગણીસ તારીખે સવારે આઠ ત્રીસની આસપાસ અવસાન પામેલા અને એમના કુટુંબના એક વ્યક્તિ જે ગામડે રહેતા હતા એમને જાણ કરી સાડા આઠે, જ્યારે અવસાન થયા સાડા આઠથી નવમાં એમને જાણ થઈ ગયેલી. એમના આવતા ત્યાંથી અમદાવાદ આવતા બે કલાક મેક્સિમમ થાય, તેમ છતાં એ વ્યક્તિના ચર્ચામાં કે પૂછવામાં કે ગમે તે તે ભાઈઓ માટે થઈને એ વ્યક્તિ અમદાવાદમાં આમના ત્યાં ત્રણ વાગે પહોંચ્યા. વિચાર કરો મિત્રો કે જે સાડા આઠ અવસાન પામેલા ત્યારથી લઈને પબ્લિક પણ બધી આવી ગયેલી, બધાને સમાજ નાખી કહેવાય દીધું, સમાજ આખો ત્યાં એકઠો થયેલો હતો. અને આવી ગરમીમાં તમને ખબર જ છે ઓગણીસ તારીખે ગરમી કેવી હતી અને આમ બી ગરમી કેવી પડે છે ઉનાળાની. હવે બહાર ગરમીમાં પુરુષો જ હેરાન થતા હતા તો ઘરમાં બેઠેલા મહિલાઓની હાલત કેવી કફોડી હશે, એમાં કોઈને ગમે તે તકલીફ થઈ શકે છે. તો ખાસ સમાજને એક વિનંતી કે જ્યારે પણ કોઈ આવો પ્રસંગ બને અને તમારા સ્વજન હોય, નજીકના હોય અને તમે પણ ક્યાંક કદાચ દૂર હોય અને જેવું સાંભળો એવું તાત્કાલિક ધોરણે ત્યાં પહોંચવાની કોશિશ કરો જેમ બને તેમ જલ્દીથી, તેથી સમાજના બીજા લોકો હેરાન ના થાય. અને બાય ચાન્સ જો તમારાથી પહોંચાય એવું ના હોય કોઈ કારણસર તો તમે આગળ જણાવી દો કે ભાઈ મારી રાહ ના જોશો, તમારે થતી હોય વિધિ ચાલુ કરી દો. આ કહેવાથી તમારા આટલો આ શબ્દોથી બીજા સમાજના કેટલા બી માણસો આવ્યા હોય એ હેરાન થતા અટકશે. ગરમીમાં કેવા હેરાન થતા હશે એ તો જે હેરાન થાય એ જ જાણતા હશે અને ક્યાંક ને ક્યાંક તમે પણ એવી રીતે ક્યાંક ને ક્યાંક હેરાન થયા જશો. એટલે આ પહેલ કરજો સાહેબ, બે હાથ જોડીને વિનંતી છે કે જે સોમવારે હેરાન થયા છે પબ્લિક, એમને ખબર છે કેટલી હેરાન થઈ. સાડા આઠથી નવ વાગ્યાથી લોકો આવતા આવવાના ચાલુ થઈ ગયા હતા, નવ સાડા નવથી લોકો આવી ગયેલા અને ત્રણ વાગ્યા સુધી એમની રાહ જોઈને ત્રણ વાગ્યા પછી એમની નનામી ત્યાંથી બહાર નીકળી. એટલે પ્લીઝ બધાને નમ્ર અરજ છે કે જે પણ દૂર રહેતા હોય, જેવો આવા કોઈ સંદેશો મળે તો તાત્કાલિક નીકળી જાઓ અને ના નીકળાય એવું હોય, કોઈ કારણસર એવું બન્યું હોય તો તમે કહી દો કે અમારી રાહ ના જોશો, કાર્યક્રમ આગળ જે બી થતું હોય વિધિ એ ચાલુ કરી દો. બસ સાથને સહકાર આપજો. ધન્યવાદ. બેસણાનું સ્થળ છ બાય એકસો સત્યાવીસ, સંત વિનોબાનગર, સુખરામનગર, પાણીની ટાંકી સામે, રખિયાલ, અમદાવાદ.